અમદાવાદ શહેર પોલીસ થોડા દિવસથી એક ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં અમદાવાદ શહેરના ચાર રસ્તાઓ પર ભિક્ષાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેને તમે થોડું પણ સામાન્ય ન સમજતા કે ન ભીખ આપતી વખતે તમે દયા ભાવના ન રાખતા, કેમ કે ભિક્ષા પ્રવૃત્તિ એ મસ્ત મોટું રેકેટ ચાલી રહ્યું છે. કેમ કે અમદાવાદ શહેર પોલીસની અત્યાર સુધીની ડ્રાઈવમાં ભિક્ષા પ્રવૃત્તિઓમાં 42 બાળકી અને બાળકો ભિક્ષાવૃત્તિમાંથી મુક્તા કરવામાં આવ્યા છે અને જેના દ્વારા આ પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી હતી તેવા 26 શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે. જેમાં ધરપકડ કરાયેલ મોટાભાગના બાળકો માતા પિતા અથવા સગા સંબંધીઓ હોવાનું સામે આવ્યું છે. ભિક્ષા પ્રવૃત્તિ કરાવનારની પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, કેમ કે એજન્ટો દ્વારા એક પેશન્ટના માતા પિતાને દર મહિને 35,000 આપવામાં આવતા હતા અને બાકીના પૈસા 65થી 70,000 રૂપિયા એજન્ટો લઈ જતા હતા. ત્યારે આ એજન્ટો કોણ છે, ક્યાંથી આવ્યા છે તેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો દાવો છે કે નજીકના સમયમાં આવા તમામ એજન્ટોને પણ પકડી પાડવામાં આવશે અને આ ઘટનાના માસ્ટર માઇન્ડ સુધી પહોંચવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.